સુરતમાં પમ્પિંગ સ્ટેશન પ્રોજેક્ટ સામે જહાંગીરાબાદના સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. આ પ્રોજેક્ટ અન્ય સ્થળે બનાવવા માટે લોકોની માંગ ઉઠી છે. પમ્પિંગ સ્ટેશનથી સ્થાનિકોના આરોગ્યને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે સ્થાનિકોએ આ પમ્પિંગ સ્ટેશન બીજા સ્થળે બનાવવા માટે માંગ કરી છે અને જો માંગણી નહીં સંતોષવામાં આવે તો વિરોધ પ્રદર્શનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અહીંયા આજે અમે ભેગા થયા હતા 250થી 300 માણસો. તાત્કાલિક ધોરણે આ વસ્તુ સુએજ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ આવી રહ્યો છે, એ પ્લાન્ટ અહીંયા રહેવાસી એરિયાની અંદર આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં તમને રહેવાસી એપાર્ટમેન્ટ દેખાશે. As per Central Pollution Control Board એવું કહે છે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઓછામાં ઓછા રહેવાસી ઇલાકાથી 500 મીટરની દૂરી પર હોવો જોઈએ, જે અહીંયા કોઈ પણ કાળે શક્ય નથી, કારણ કે 50થી 100 કિલોમીટરની, 100 મીટરની અંદર જ ચારે બાજુ સોસાયટી છે. તો એ ચારે બાજુ સોસાયટી હોવા છતાં અહીંયા પરમિશન કઈ રીતે મળી, એક પ્રશ્ન છે. સેકન્ડ થિંગ, જ્યારે બી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવે તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે એનો 1/3 એરિયા ગ્રીન બેલ્ટ તરીકે હોવો જોઈએ. તો અહીંયા એવો કોઈ સ્કોપ જ બન્યા પછી થવાનો નથી, તો આ મંજૂરી કઈ રીતે આપવામાં આવી એ પણ એક પ્રશ્ન છે. ત્રીજી વસ્તુ, 2024 પહેલા અહીંયા કોઈ પણ જાતનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બતાવવામાં નથી આવેલો. તો તાત્કાલિક ધોરણે 2024માં જે ભેસાણ એરિયા આજે બી ઓનલાઈન બતાવે છે, ભેસાણ એરિયામાંથી અહીંયા કેમ શિફ્ટ કરવામાં આવે એ પણ એક પ્રશ્ન છે. તો તાત્કાલિક ધોરણે આ બધા પ્રશ્નો શાસન અને એસએમસી ધ્યાનમાં લે. અહીંયા જો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવશે તો આ પોતાના શરીર પર ઘણી બધી ઇફેક્ટ કરે છે. તમે ઓનલાઈન પણ સર્ચ કરશો તો તમને આખો ચાર્ટ મળી જશે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી જે વસ્તુ ડેવલપ
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.